ભરૂચમાં એક તરફ વિકાસના કામોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, કરોડો રૂપિયાના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, તો બીજી તરફ ગંદકીના દ્રશ્યો વિકાસની ચાળી ખાઈ રહ્યા છે. ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર 7માં આવેલ દાંડિયા બજારમાં છેલ્લા 10થી વધુ દિવસથી ગટર લાઇન ઉભરાય છે, જેના કારણે દૂષિત પાણી મુખ્ય માર્ગ પર ફરી વળે છે. નજીકમાં જ શાક માર્કેટ અને મચ્છી માર્કેટ પણ આવેલું છે, ત્યારે વેપારીઓ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ અંગે વેપારીઓ અને સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાય દિવસોથી ગટર લાઇન ઉભરાય છે. આ અંગે નગર સેવા સદનમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી, જેના કારણે તેઓના વેપાર અને રોજગારને પણ અસર પહોંચી રહી છે. આ સાથે જ દૂષિત પાણી મુખ્ય માર્ગ પર ફરી વળતા રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે નગર સેવા સદન દ્વારા વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે એવી માંગ કરવામાં આવી છે.
રામભાઈ.
રામભાઈ, શું પ્રોબ્લેમ થયેલો છે?
અમે ધંધો કરીએ છીએ, પણ મતલબ આજ 15-20 દિવસથી મતલબ આ ગટર ઉભરાય છે, મતલબમાં કચરાની પેટી મૂકતા નથી.
ખોલીને જતા રહ્યા. આ પૂરતા નહીં કોઈ.
ગૌરીબેન ગોવિંદભાઈ માછી.
ગૌરીબેન, તમે શું કામ કરો છો ને?
હું મચ્છી બજારમાં વેચું છું ને અમારે એક બી ઘરાક આવતું નહીં અંદર. આ બધો ગોજવાળો ભેગો થાય ને સરકારીમાં આ કચરા પેટીવાળાને બી ફોન કરીએ, પણ ફોન કરે તો અહીંયા આવતા નથી એ લોકો. ચાર ચાર પાંચ પાંચ દિવસે બી આવતા નહીં ભરવા એ લોકો. ને અમારું તો એક બી ઘરાક અંદર નહીં આવતું.
કેટલા મહિનાથી એક ઘરાક અંદર આવતું જ નહીં.
આજે મહિનો 2-3 મહિના થઈ ગયા, પણ એટલો ગોજવાળો કે ઘરાક જ નહીં આવતું.
દુનિયાભરની ગંદકી છે અહીંયા ગાડી.
અમારે આવતું. અમે તો અંદર ખાલી બેસેલા જ છે, સો પૂરતી જ બેસેલા છે ભાઈ અમે તો. ને અમારા ઘરાક તો એક બી આવતું નહીં અંદર. ને અમારો એક જ દરવાજો છે, બીજો દરવાજો પણ નથી અંદર. ને પેલા બીજા દરવાજો પાડી આપતા હોય તો અમારું ઘરાક બી બીજા દરવાજા પરથી આવે, પણ એક જ દરવાજો છે, તે દરવાજા પરથી અમારું ઘરાક જ અંદર નહીં આવે. ખાલી અમે 8 વાગે બેસીએ તો અમે 9 વાગે બેસીએ તો 12 વાગે એમ જ ઉઠીને માલ ભરીને ઘેર ગઈએ. અમારે એક બી ઘરાક આવતું નથી.